સુરતના ધામડોદ ખાતે આવેલી પી પી સવાણી યુનિવર્સિટીમાં દક્ષિણ ગુજરાતનો સૌથી મોટા રાષ્ટ્રધ્વજ લહેરાવાયો. પ્રજાસત્તાક દિવસ પૂર્વે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ધ્વજારોહણ કર્યું. વિદ્યાર્થીઓની રાષ્ટ્રભાવના વધે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો. સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનોને વ્યસનથી દૂર રહેવા માટે અપીલ કરી. ધારાસભ્ય મુકેશ પટેલ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા.
તો આજના સમયની વાત છે, આજના સમયની માંગ છે કે આઝાદી વખતે આપણા દેશના યુવાનોએ, આઝાદીના લડવૈયાઓએ એ વખતે જરૂર હતી તો એમને શહાદત આપી. આજે જરૂર છે તો તમારે સામાજિક વિષયની અંદર લડાઈ લડવાની જરૂર છે. અને એ વિષય છે તો ડ્રગ્સની સામે લડો, ગંદકીની સામે લડીને સ્વચ્છતા લાવો. સ્વચ્છતા કઈ રીતે આવે એ માટે જુઓ, આપણા રાજ્યમાં આપણા મિત્રો, આપણા પરિવારજનો મોટાપાની સામે લડે. આવા અલગ અલગ વિષયોની સામે લડશો ને તો એ દેશની સેવા છે.
Associate sponsor.
હવેથી અવની જેવા.